બેટા હું બાઇકમાં હું કરું છું? અમે લાયેલો ટીટી બંધ કરો.
હા, હાલ જબરદસ્ત બાઈક.
અલ્યા બંધ કરો, પણ તમારું લાવી આલ્યું છે આખો દાડો બસ ટીટી ટીટી કરો છો.
બાપા જોવા તો જો, હું આખો દાડો શીર કર કર કરો લાયા એમાંય શીર કરવાની.
આમ કોમ કરો. ઓહો ડમરુ, ગાયો ગા નીકળો છો તે આખો દાડો બસ ટીટી કરો છો, નહીં ખબર પડતી કે હું
બોલો હું
કેમ આમ આવો છો? આમ રાગી રાગી હેડતા હોય તો
ત્યાં રાખી રાખો તો જઈએ છીએ.
જો તમારાથી સારું લાયા અમે.
જો બાઈક લાયા
કે હોકા લાગે અમાર શું કોમ છે? અમાર તો ગાડી લાવવાની છે.
હોય તો તમારા પેલા બાપના રૂપિયા છે કે મફતના, એટલે લાવો.
તે અમે તો લાવીએ.
અમાર બાપા પોલાય પોલાય જમીન લઈ લીધી ને પછી પેલું એ કરવાનું.
અને આમ રાગી રાગી હેડો, નકા છોકરાને વગાડ્યો પાછું ટેટા તોડી નાખ્યો.
તાને હું એ લાવ્યો છું પાછો બાઈક તો જો.
આ પેલા ત્યાં તો પેલા ડમરૂ ના ગોરી જો કે.
તારે હું એ બાઈક લાવ્યો.
પીઝાઓ તો છે ને કાકા, તે તમે તો મારા કાકા મેકલું છું.
હા તમે જો હડો આમ હડો એકલો જો, અમે થોડા બી વહી જઈએ. રી આવે છે ઓન તો. ઓવ જો દરેક તો આયમ મારી હરી ઘરમાં ઘરમાં કરે છે. નેકરો કોમ નેકરો, તમે તો ભાઈ મહિનામાં પહેરી રહો છો તે
હું છે?
કર્યું ખાવા બાવાનું.
ખાવાનું બની ગયું છે, બસ ખાઈ લઈએ.
અરે આ બને કોમ બને તરીકે કેટલા
હા, આમ કેવું લાગે છે બાઈક?
અમે હપ્તા બપ્તા ભરજો પાછા.
વાંધો ના હોય તો શોખ લઈ જાય ને, મારા ધીબો પર છે તો
ના
અમે પણ રૂ વેણવા થઈ ગયો પાછા મજૂરી.
મારી હરી લોહી પી જાય છે.
નકર હપ્તા શેથી ભરશો?
મારા આટલે તમારે જાણી હું તો બાઈક જ છાપ કરી.
હું મારા આટલા મારા ઘરનું કોમ બોમ ના કરવાનું બધું.
જો એ માન દેશરો બે વાતો કરે, પેલું ખાવા બાવા કાઢો ને પછી સંપલ જા પડે તમને.
આ બાઈક નવું લાયા છે તો જો મૂડમાં જ વાતો છોકરો.
હો લાયા છે એ તો પછી
તાને
તાણે
ભરશી હપ્તા, આપણા પાસે તો શેયા રૂપિયા છે, અમુક પતી ગયું.
આપણે તો કશું રૂ રૂ બધા પૈસા હાલવાના જ નહીં.
અરે બાપા બોલતા હતા.
અલે આ ડમરું કેમ ભાઈ તેરકાવતા હતા તમે?
આવો આવો, ટેરકાયા નહીં પોતે ગાયે ગા જોઈ છે ત્યાં કોક તો હિસાબ છે તો પછી શું લેવાનું એમ કેવું છે તારે?
હા યાર, તાણે હિસકા જણ આ તમે શું કર્યું વળી?
નવું લાયા ખાય
કેમ હું કઈ બાઈક લાયા એ શું કર્યું છે?
અલે આ હુકા મરી જો છો હાથે કરીને આ ઘર હોશ કરો કે પત્રો પત્રો કોક કરો? આ બાઈક ને હાલ છો દેતવા મેલવાની હતી,
અમે લાયા એટલે તમે રીછે ભરતા હો.
એટલે હું તમને રી આવે છે?
તાને
રી નહીં આવતી.
તારું છે
આ તે તમે લાયા તો ભરજો હપ્તા.
એ તો અમારે ભરવા છે કે
હાલ તમે જોઈએ છે કેટલા હપ્તા ભરો છે.
હા તો બાપા છે એવું ખબર છે તાને?
આ તો શું અમારે તમારા ગોળી છે ભાઈ, તમારા લોકોનું હોરવાનું ને ભાઈ, લોકોના પેલું દૂધના પગાર તો વ્યવસ્થિત આલો કો કીધું.
આવું પગારે તો ખાતામાં પડી જાય છે. આવું ના કહેવાય કે હોરવાનું, ઉપરથી ડેરી બંધ થઈ જાય અમારે.
બાપા તાને
ફેર તો હરખા પાડતા જ નહીં લોકોનું.
ખાઈ ખાઈ જો કે ફૂલ્યા છે દૂધનું દૂધ મફતનું દૂધ.
પણ તને કને કીધું વશમાં બોલવાનું? જા ઘરમાં જતી રહે જ ને કે મેલ્યો હમણાં. તું સોપલી સોપલી થઈને આવી જોઈશ.
હા તો કે મારાથી કોઈ મોટું થવું ના જોવાય એમ તમે બ- એટલે એવો રીસે બળતા હી તો.
એ તો કોઈ નહીં ઓય, આપણે લાય ને રી આવે છો હોવાને તો
રીશે નહીં ભરતા.
હા, એટલે જ ને, એટલે તમે ખોયો
એમાં ના ઠાયા જો એકણીઓ ડમરું ને બે.
એ તો આ કહેતો હતો કે એટલા આબુ
કરશી.
પણ આ ડમરું જોવા કે પેટ ને બે રેદું વધાર્યું છે ખાઈ ખાઈ.
પડી મારે. તે તો ખાય છે જેટલું.
હું ખાય કંકો પેલા સમેટીના સોખા ખાઈ ખાઈ.
ટમેટીના ચોખા નહીં આવરી બેની પર જી લાવું છું, ટંકના બે રોટલા ખાય છે.
એ તો જે તમારું નહીં હોય પાછું લોકોનું જી હ.
પેલી ડેરીનું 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 બાપા
તમે જો ઘર ડેરીનું જ
ઓહો,
તાને.
લાવવાનું કે તને જો ઘરનું વળી લાવવા ખાવાનું હોય?
એટલે લોકોનું ખાઈ ખાઈ તો સારું નહીં થાય પાછું, હત રાખજો. એ તો આલવું પડશે.
ઓકે, એ તો શેરની વાત શેરી, હાલ તો ખાઈએ છીએ ને.
અમે અમે ભલે ગરીબ છીએ પણ સંતોષ સામાં થોડું ખાઈએ છીએ મો.
હા,
સારું તે સારું સારું સંતોષ હોય તો.
ઓહો, તે આ બાજુ લેવા આયા છો ભાઈ? આટલું કહેવા જ આયા હતા?
આ કહેવા જ આ તમે લાયા એટલે હું તો તમને કહેવાય તો કે આ તમે ખોટું કર્યું છે એમ.
ખોટું એ તો રી આવે તો હોવા ને રી આવે તો બીજું કોઈ નહીં શેતા.
આટલા બળી ગયા, આટલા રે બળી ગયા અમાય તાને. બાપા આજ તો ખોયા નહીં આર્યા પાછા
અમે તો ખાઈ લીધું,
તે હા ના ખોય
તાને.
રંધાઈ ગયું, ખાઈ લીધું.
કશો તો જો તમારે જવું હોય તો
અમે અમે આ લાયા એટલે પાછો ડોશી તમારે તો રોજ કે હરો ડોહા બાઈક લઈને રોજ ભજ્જો ખાવો રોજમાં.
તે મારે માને તો ગમે તે લઈ ગયા અમે.
એ તો અમાર અમાર જશે તો
આ
તાન હું લઈને
ખેતરમાં.
આ ઈમો ને ઈમો તો આ સાપરામાં પડી રહ્યા છો, હરખું કરવાનું કરો.
ગયો મારે માને તો.
તે સાપરામાં તમને શું થાય છે? તે તમને તો રી આવે છે.
સારું રી નહીં આવતી, હું સારું કઉ છું.
એમના એમ તો પેલી બે વીઘા જમીન અમારી લઈ લીધી છે.
બાપા કોક પેલી જમીન નું કયો તો.
તે તો પેલો આગળનો બધું દેવું છે, હાલો પછી લેરો એને ભરવાન કરજો, આગળની જમીન લઈ.
બાબુ કાકા.
સેવા પડે સેવા. ઉઠો ઉઠો.
એટલે હોય ઓહો હો હો, સથી આયા
હપ્તા હપ્તા બે આજે ભર્યા ને ત્રણ હપ્તા કેમ નહીં ભર્યા?
હમણાં હપ્તા બાઈક ના
બાઈક ના બાઈક ના
શેમ હપ્તા તો ભર્યા છે ને?
ત્રણ હપ્તા છે બાકી બોલું છું.
હા, એ તો બાકી હતા, થોડા પૈસા નતા કા.
ત્રણ હપ્તા ચાલ્યું એટલે શું થાય ખબર છે? જોઈ લો, ત્રણ હપ્તા છે બાકી.
બરાબર બરાબર બરાબર.
એટલે અમારે છે ને શોરૂમ ના લોન જે છે કરી હોય ને એના કારણે અમારે ખેંચી જ જવું પડે બાઈક. હપ્તો લાવો કે કોઈ તો અમે બાઈક લઈ જઈશું. ત્રણ હપ્તા છે ને જમા તો કરાવી દો.
તે હપ્તો ના હોય, ગાય બાય વેચી નાખશું તો શું હતો છે?
ના ચાલો અમો ગાયનું ને અમારે કોઈ લેવા દેવા ના હોય, લોનનું ને અમારે કોઈ લેવા દેવા ના હોય. અમારે તો હવે બેંક છે ને અન્ય બેંકનું કામ કરે.
બેંક નું પણ હપ્તો બાર મહિનો શરી આવશું તો શું હતો છે?
ના ચાલો અમો બાર મહિનો છે, બે વર્ષ છે, એવું અમો ના હોય. અમો થોડું એવું હોય, મારે નિયમો હોય.
ના ના, તમને ખરા ને.
તમારી છે ને સહીઓ છે ને કેટલી છે કરાવી હતી? પચાસ છે ને સહીઓ કરાવી હતી એ ખબર છે ને?
ના, એ તો સહીઓ હતી ને જમીન ને બોમીન ને હતું કે.
હા, તો બે શું ચેક પાછા મારા જોડે જો છે ને બેંકમાં છે ને નાખ્યો ને તો તમારું એક જ સાપુરી હાજુ નહીં રહે, જમીન છે ને વેચી પૂરું નહીં થાય.
ઓવે તે તમાકુ વાઈ જવું ના હોય તો વેચી ના લે.
તમાકુની ના રાહ ના જોવાય.
ના ના, તમને વિશ્વાસ નહીં આવતો મારા ઉપર.
ના તો અમે છે ને બાઈક છે ને લઈ જઈએ છીએ. તમારે જે કરવું હોય કરજો, બરોબર? બાઈક અમે લઈ જઈએ છીએ.
બાઈક લઈ જવા પાછું અમારે સાધ્યો રોહો નહીં.
જે જો તો મજૂરી છે કરાવી પડે, હપ્તા તો ભરાવા પડે.
એક કામ કરો, તમે ગરીબ છીએ છે, ના હોય તો રવા દો કે બાઈક
ગરીબનું આમાં કોઈ લેવા દેવા ના હોય, ગરીબ હોય ગમે તે હોય, હપ્તા તો ભરવા પડે તમારે.
તો તમે જાતે ભરી રાખ્યા હોય તો
જાતે અમારે ના ભરવાની, પછી તમે સર ના આપો તો શું કરવાના અમારે?
હું આલી દઉં તમને કમાયો એટલે
ના, એમ ના મેળાવે.
લઈ જવું પડશે.
અત્યાર બે હપ્તા ભર્યા ને હવે તમે નહીં ભરતા તો પછી શું છે દાદર મારવાના? ઘેર છે હુઈ રહું છે, પછી શું કરો તમે હપ્તા ભરો?
હા તે અમે પેલા
હા, લઈ લો બાઈક રી, લઈ લો.
ડોહા, કોણ આવ્યું સાર્યું?
હા તારા મોમા આયા છે.
મામા આયા છે?
ઓવે પેલા હપ્તા બાઈક વાળા લોન કરાવી હતી ને રાઈસ
હપ્તા બપ્તા ભરતો નહીં તમે.
તે બાઈક લઈ જાય છે?
તારે હું લઈને જોઈ છે જો
તે કીધું હતું કે તમાકુ વેચીને આલશું પૈસા પાછું.
તમાકુ બમાકુ ના હોય મો હતી તમાકુ.
તમાકુ જો આપડે હેડ્યું સદાનું બાઈક જાય છે જો.
માં હું થયું હું થયું
અરે ભાઈ રવા દે કે બાઈક
આ બાઈક લઈ જાય છે ને પૈસા લઈ છે.
બાપા હું છે
ફાઇનાન્સ વાળા છે બેટા.
હું કીધા તને કીધું
એ તો લોન આપો છો ભર્યા પેલા હપ્તા ભર્યા હતા બાકી નહીં થઈને એટલે લઈ જા.
એવું તો હું કરશો દાદા હવે?
એ તો મજૂરી કરવી પડે. તાર બાપને તો લાવી આલ્યો કે અમે હપ્તા બપ્તા બાપ ના ભર. તમને મજૂરી કરતા જોર આવે છે પછી કે હા બાપા બાઈક જુ જાય જ કે અમુક કલા તારી માનું વારે છે બેઠો બેઠો તારી માં જીવે છે
તે કીધે કે હું વેચીને પાછો હાલ હપ્તો ભરો. લે, મારા છોકરાને તો રોવરાયો કે
તે સોનો રાખો રવરાયો તો મજૂરી કરતા જોર આવે છે તે જાય જ કે બાઈક.
મારા છોકરાને રોવરાયો. લ્યો મારા કાળે હા મોની તો છે લાલ.
એ તો શું આપણા ઘરનું બાઈક હતું એ તો લોન કરી હતી બાઈક ઉપર.
તે મને હું ખબર કે આ હપ્તા ભરવા પડે મહિના ને મહિના.
તમે જો ને કમરો હાલ જો ઉભો થઈ ગયો તો તમે બહેરા તોય આવ્યો એમના તો મને બરબાદ કર્યો ભિખારી કર્યો. મારે તો વીસ હજાર ડાઉન પેમેન્ટ જો પેલું વ્યાજ મારા તો ઉભો રહ્યું તાણે
તે તમાકુ બે વીઘા વધારવા આવશું
એટલે મારા મજૂરી કરવાની છોકરો બાઈક લઈને ફરે.
તાણ.
તું જાવ ને કમરો હમણાં તારું ધૂમ ધૂમ મોય હેડે પેલી હોડી જેવી થઈને તે જાઓ આમ મને ભિખારી કરે બરબાદ કરે એમ ના એમ તો અમુક તારા બાપનું વાર્યું છે જોકમ જો બેઠા વગર નાના બરબાદ કરીને આવ્યો મને. તો એનો ના મેલ્યો એના કરે પેલો પત્રો લાવ્યો હોત તોય સારું હતું મારે. અમુક જો હડો હાય હારા છોકરાને બૈરાને ભિખારી કર્યો કોકનું હોભળ્યું તો સારું હતું. ત્યાં જો કે હારું બાઈક જતું રહ્યું પૈસા જાન હારું પત્ર એમના એમ રહ્યું. અમુક કરું તો હું કરું પેલો વ્યાજ વાળો તમે આવશે તેવો ચોથી લાવીને પૂરું કરું.
એ આવ્યો દેખ્યો છે.
હા બાબુભાઈ, મજામાં ને?
આવો આવો મારા વાલા, આવો, બેહો બેહો.
શું થયું બોલો? આપણો ટાઈમ આવી ગયો હપ્તાનો, શું કર્યું?
ટાઈમ તો સારો આવ્યો છે, પણ મારા વાલા એ કારી તકલીફ થઈ છે, તે શું કરું કયો આમ?
જો વેજમાં તો ખરા ને કોઈ તકલીફ અમને, મને તો કોઈ નડે જ ના, એ બધું તમારો પ્રશ્ન છે, મને કઈ ખબર પડે ના.
તમે મને વ્યાજવા આલ્યા, પણ મારે તો બાઈક ગયું અને તમારા વ્યાજે મારે દુભું એમ પ્રતિ લાવીને પૂરું કરું કયો.
એમાં એવું હોય કે એમાં એ બધું મને ના ખબર પડે, મારે તો પૈસાથી જ મતલબ, મને પૈસા આપી દો તો જ સારું રહેશે. જુઓ
ના હોય તો તમે મૂરી મૂરી આલ દઉં, નહીં ચાલે?
ના, મારે તો વેજ, તમે એવું હોય તો મને વેજ આપી દો, કઈ તો મૂળ ને બધું આપી દો, મારે તો વેજ ને મૂડી બધું જોવે. જુઓ
કરું બધી બાજુથી બોલો એવો થઈ ગયો છે ને આમ કશા કોમનો નહીં રહ્યો હું બોલો.
એ બધું સાત વખત તમારે સાત વખત વિચારવું પડે આગળ શું કરવું, જિંદગીમાં કઈ રીતે જીવવું એ તમારે વિચારવાનું છે, મારો પ્રશ્ન સજ નથી. જુઓ તમને કહી દીધું,
પણ યાર મેં તમને કીધું તું ને યાર, પણ તમે કહો ના બાઈક લઈ લ્યો બાઈક લઈ લ્યો, એટલે હું લીધું યાર.
એ તો મારે થોડું જોવાનું, તમારો છોકરો ક્લિયર કરતો હતો, મારે મને તમે સલાહ લીધું કોઈ
તમને પાંચથી વીસ હજાર લઈ ગયા છે, વેચવા આલેલા લાગે.
મેં તો તમારી સલાહ લીધી હતી યાર.
ચલાવવા, મને બાઈક મને બા લેવાનું હતું કે
બસ સલાહ તો તમારી લીધી ને વાલા.
તમારા છોકરાને તમારા ડોશીને બધાને ફરવું હતું આમ બાઈક લઈ, એ મારા ના જોવાનું હોય.
એવું નતું, મારે પેલો છોકરો લોહી પી ગયો એમાં મારે સારું
તમે એ બધું જ્યું, મને તો પૈસા મતલબ, મારા પૈસા આપી દો, ચલો
લાવે તો પેલો અડધો વીઘો લઈ જા, હું એ શું કરું તારે?
શું છે ભાઈ, છે બે જણા ભેગા થઈને બેઠા છો?
ગમે તે કરો.
હા ભાઈ,
હા બોલો, શું હતું
કોઈ નહીં આવ્યો તો હું થોડું પૈસા લીધા હતા કે વીસ હજાર રૂપિયા તે લેવાના, મારું મારા પાસે હાલ છે નહીં, તેમાં ચોથી લાઈન મારે પૂરું કરવું એટલે
વાત હોભરી મેં હોભરી અમે હોય હું અઠો ઉભો ઉભો હોભરતો જ તો કે તમે હોયથી વેચવા કોક લીધા છે ના વેચ લેવા આવ્યો છે?
એવું હતું. એટલે પેલા છોકરો મારા લોહી પીજો, બાઈક બાઈક કરી દે, વીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરવા વ્યાજવા લીધા તો એના પહાણથી,
કેટલા ટકે લીધા હતા?
અને મેં તો લીધા દસ ટકે.
દુધા તમે જબ્બર ચીટિંગ કરી ગયા છો હો.
શું હતું? એ તો એમાં હારું શું હતું, હું મગજ થોડું વાપર્યું હતું કે લાઈન આમને અમારી થોડું હું કમાઈ લઉં એવું હતું.
મારા પહાણથી પોચ ટકે લઈ જઈને તું મારા પાસેથી વેચવા લઈ ગયો હતો અને દસ ટકે ઓય આલ્યા છે.
હાલે
અરે એવું નથી યાર, એવું છે થોડું આ તો હું
તાણ શેવું છે તાણી?
અને તું મને દસ ટકે આલ્યા હતા, એટલે ઘરનો ને ઘરનો તારે છેતરવાના.
આ તો બધા છેતરી જ છે હમણાં આમ તો આમ
અરે અરે
બધા લૂંટના
ઈમો ઈમો તાને આ નારદ છે, નારદ
તું આગો જા છોકરા, તું આગો જા.
અરે નહીં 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 અરે નહીં
નારદ
લૂંટ્યું છે બધા, લૂંટ્યું છે, આવું ને આવું જ કર્યું છે.
નહીં.
નારદ છે.
મારે જ લાગે છે.
ઈમો ને ઈમો હારા છેતરી નાખ્યું. જો આ ઘરના ઘરના ઉપર વિશ્વાસ મેલીને જ આવું થાય છે તાન.
જોયું ને ચેવો છેતરી ગયો
પણ તમે ડાયરેક્ટ બાપા જ્યાં હોત તો આ દશા આવત.
પણ
તમે એના બીજો ને વાદે આવી ગયા.
અને આ પેલો નારદ હાલ તો જોઈ રહ્યો, ભેગા થવા દે તો થાય કે બે ભાઈ ભેગા થાય કે.
એ તમે એના વાદે સર્યા તે મારા પાસેથી પાંચ ટકે લઈ જઈને તમને દસ ટકે આલ્યા. જો બાઈક જ ગયું અને પૈસા ગયા ને વ્યાજ ભરતા થયા કે
હા તે કશું હતું નહીં ભાઈ, અમે તમે આયા છો, તમને વહેલા ખબર હોય તો તારે હું આવીને પહેવા દે દે.
તે પણ તમારે મને પૂછવું તો હતું કે કે હું તે દાડ કીધું કે બાઈક નહીં હુકા લાયા તમે, આ ખોટું કરી છે, તમે કહેતા રી આવે છે,
નારદ જેવો છે. પણ હારું.
ભા અમે રાગે રાગે પૈસા આલશું તમને.
એટલે હેરૈયો મને બીજું બીજું કઈ ને ભાઈ, હેરૈયો મને સરાય સરાય કર્યો, ડુંગો ગાલી ગાલી કર્યો.
મારે લેવા નહીં એ પૈસા.
મેં કીધું એવું
એ તો મારા પાહણા આવતો હતો, મને તમારા વિશે બધું કહી જતો હતો.
મને હોય આવીને કહેતો કે તાર ભાઈ તો તારું આમ કરે છે ને ગોડે છે ને ખાય છે ને એવું કહેતો હતો.
એટલે તમે મને કહેતા હતા કે તમે બધો ફેટ નહીં પાડતા અને મંત્રી છો તે બધું ખાઈ જો છો, અને પણ હું ખાઈ નહીં જતો અને પૈસા હું અભરો મારે લેવા નહીં અને એના હાલતા ના કશું વ્યાજ બેજ કે કશું એ.
હા તે
લ્યો આપણે તો ભા હતા તે સારું થયું આટલું.
અને લ્યો આ પૈસા, તેમાં પત્રો બત્રો લાવો અને ઘરનું હરખું કરો.
હા તે કશું વાંધો નહીં,
આપણે તમે બાઈક લાવવું નહીં, અમે તો કોઈક સારું કરીએ આપણે
હરો કોકના કોકની વાતો વાતોમાં આવશો નહીં.
કશું વાંધો નહીં. જો આવું થાય, બે ભાઈ ભેગા હોય તો એક ભાઈ બીજા ભાઈને ટેકો કરે, પણ આવા કોધ્યા વશમાં પહેરો ને એટલે તો બધું રમણ ભમણ કઈ નાખે.
ગમે તે પણ ભા છે. અને આપણે તો એના વાદે બધું જેવું ને તેવું ભાને બોલ્યા છીએ.
હા
ભા માફ કરજો હો આમાં.
એ બધું મને તો એવું ખોટું લાગતું જ નહીં, પણ તમે બધું વિચારીને બેસી રહ્યા હતા.
હા તે કશું વાંધો નહીં. મિત્રો કોક કહેવાય કહી દે હડો આમ.
જો મિત્રો, આવું કોઈ કરતા નહીં અને ઘરની પરિસ્થિતિ વીક હોય તો કોઈ બાઇકનો કે આવો કોઈ કોઈની વાતોમાં આવીને આ ધોજો કરતા નહીં, નહીં કે બાઇક જાય અને પૈસા જઈને કોઈ બે ભાઈ હોય તો બે ભાઈ ભેગા રહેજો. આવા કોઈના વાતોમાં આવીને કે પદ્યોની વાતોમાં આવીને લડતા નહીં કે જુદા નહીં પર ના પડતા.
અને હા મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય, આશાપુરા ફની બોય ચેનલના વિડીયો જો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.